બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો અમદાવાદ ખાતે વાસ્તુ સંગોષ્ઠિ તથા વિદ્વાન સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ અમદાવાદના હિમાલયા મોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમ વાસ્તુ પરનો ગુજરાતનો પ્રથમ કાર્યક્રમ હતો. વાસ્તુશાસ્ત્ર પર યોજાયેલા કાર્યક્રમમાં ગુજરાતના દિગ્ગજ વાસ્તુશાસ્ત્રીઓએ ભાગ લીધો. કાર્યક્રમમાં વાસ્તુને લગતા વિવિધ સ્ટોલ મૂકવામાં આવ્યા. આ કાર્યક્રમમાં વાસ્તુને લગતા નિયમો અને વિશેષ વાતો કરવામાં આવી. આ વાસ્તુદીપ ફાઉન્ડેશન દ્વારા સમાજમાં જાગૃતિ લાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
હું એવું માનું છું કે મેં વાસ્તુને સિલેક્ટ નથી કર્યું, વાસ્તુએ મને સિલેક્ટ કરી છે. વાસ્તુ એવો સબ્જેક્ટ છે કે આપણા દેશની પ્રગતિ માટે ખૂબ ઉપયોગી થાય એમ છે. દેશમાં ઘણી બધી સીક ઇન્ડસ્ટ્રીઓ છે, જેના લીધે ઔદ્યોગિક ઉત્પાદનમાં ખામી આવે છે. જો વાસ્તુના ઉપાયો કરવામાં આવે તો આ સીક ઇન્ડસ્ટ્રી ફરીથી ચાલતી થઈ શકે અને ભારતની આર્થિક અને સર્વાંગીણ પ્રગતિમાં બહુ જ મોટો ફાળો વાસ્તુશાસ્ત્ર આપી શકે. વાસ્તુશાસ્ત્ર આપણે એવું માનીએ છીએ કે માણસ જીવનની સુખાકારી માટે, ના, સો ટકા એના માટે છે, જ્યોતિષનો જ એક ભાગ છે, પણ વાસ્તુનો જીવનમાં કેટલો રોલ છે એ આપણે સમજતા નથી. વાસ્તુ એ સાયન્ટિફિક છે અને વાસ્તુ દિશાઓને આધારે, બ્રહ્માંડ લહેરીઓના આધારે નિર્માણ થયેલું શાસ્ત્ર છે. આપણા વેદોમાંથી નિર્માણ, અઢાર ઋષિઓએ વાસ્તુશાસ્ત્રની રચના કરી છે.